નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. વરિયાળી બજાર હોળી બંગલા નજીક ટ્રાફિક દબાણ ઘટાડવા માટે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી છે. દબાણ ખાતા દ્વારા રસ્તા પર ગેરકાયદેસર ઊભા કરેલા ગલ્લા અને લારીઓ દૂર કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. રમઝાન મહિનો નજીક આવતા વિસ્તારમાં વધતી ભીડને નિયંત્રિત કરવા માટે આ આગોતરા પગલાં લેવામાં આવી રહ્યા છે. આરોગ્ય વિભાગની ટીમે સ્વચ્છતા અને જાહેર સુરક્ષા બાબતે દુકાનદારોને માર્ગદર્શન આપ્યું છે, જ્યારે પોલીસ વિભાગે ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા સૂચના આપી છે. દુકાનદારો અને લારી ગલ્લાવાળાને કામગીરીમાં પૂરતો સહકાર આપવા અપીલ કરાઈ છે.
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ, નાયબ આરોગ્ય અધિકારી, સેન્ટ્રલ છે. અહીંયાના આવતીકાલથી રમઝાન માસ ચાલુ થાય છે, એટલે અહીંયાના જે જાગૃત નાગરિકોના જે સામાજિક કાર્યકર્તાઓ છે એ લોકોએ અમારો એટલે આરોગ્ય વિભાગનો અને પોલીસ વિભાગનો સંપર્ક કરી કે જે આગામી મહિનામાં જે ટ્રાફિક રહેશે, ધંધો વધારે રહેશે, કચરું નીકળશે, તેના ઉપાય માટે ટ્રાફિક સાથે અને અમારી સાથે રહી ને એક ઝુંબેશ તરીકે દરેક દરેક દુકાનો પર જઈ એ લોકોને સમજણ આપી. અમારા ઇન્સ્પેક્ટર સાહેબ સાથે રહીને કે ટ્રાફિકની સમસ્યા વધારે ના થાય, એટલે પાર્કિંગની અને જે બીજું દબાણ, નાનું નાનું દબાણ હોય તો એ ના થાય તે બાબતની સમજણ આપી, જેથી આગામી મહિનામાં આ સારી રીતે અને સુદૃઢ રીતે આપણો રમઝાન માસ પસાર થાય તેના માટેની કાર્યવાહી કરી.
હમણાં કઈ કઈ જગ્યા ઉપર તમે?
અત્યારે અમે અત્યારે હોળી બંગલાથી લઈને મોગલીસરા મેઇન રોડનો એક રોડ લીધેલો છે આજે, એના પછી બીજા રોડનો અમે
તમારી કેટલી ટીમમાં કેટલો લોકો?
અમારા અહીંયા આરોગ્ય વિભાગની ત્રણ વોર્ડ ઓફિસ છે અને એમાંથી લગભગ સાતેક સુપરવાઇઝર સ્ટાફ અને બે ચીફ એસઆઈ સ્ટાફ. અમારી જોડે પોલીસ છે અમારી જોડે, એમની જોડે ટ્રાફિક પોલીસ પણ છે ને લોકલ પોલીસ પણ છે.
પોલીસની બી મદદ લેવામાં? કઈ કચરો નાખશે આ લોકો રોડ ઉપર કે તો તમે કઈ ફાઇન કરશો આગળ?
અત્યારે આપણે સમજણ એવી આપેલી છે કે તમે સ્વૈચ્છિક રીતે જ આપણે સ્વચ્છતા રાખવાની છે, એટલે એ લોકોને એમ તાકીદ કરેલા છે કે તમે તમારી રીતે સ્વૈચ્છિક રીતે સફાઈ રાખો. એવું પેનલ્ટી માટે આગામી મહિનો રમઝાનનો છે કે એવું આ મહિનામાં આપણે પેનલ્ટીનું બહુ એટલું એ લોકો પર સ્ટ્રીક એક્શન લેવાની સૂચના આપી છે. કડક એક્શન જરૂર પડશે, ના માનશે તો લેશું.
તળ સુરતમાં પહેલાંથી જ એક જગ્યાઓની શોર્ટેજ છે, રોડ નાના છે, રસ્તાઓ નાના છે અને પાર્કિંગની ખૂબ જ સમસ્યા છે. એ ઉપરાંત આ બોટલનેક જેવું લાગે છે, કેમ કે કતારગામ દરવાજા કતારગામ વિસ્તારમાં રહેતા રહીશો અને વેડ દરવાજા વેડ દરવાજાના બહાર રહેતા વિસ્તારોનો રસ્તો અહીંયાથી જ પસાર થાય છે. તેથી હંમેશા એક થોડું ટ્રાફિક જામ જેવું વર્તાય છે. એથી અમે એક આજે અધિકારીઓ સાથે એક એક સંકલન કરીને અમે નીકળ્યા છે, લોકોને સમજાવીએ છીએ કે તમારા ત્યાં આવનારા ગ્રાહકોને વ્યવસ્થિત ગાડીઓને પાર્કિંગ કરાવો અને તમારા ત્યાં જે કચરો નીકળે છે એને વ્યવસ્થિત રીતે સ્ટોર કરો, એક માણસો મૂકો અને કચરાને જ્યારે એસએમસી એક એક વારની જગ્યાએ બે વાર કચરો લેવા આવશે અને તમને કોપરેટ કરશે. પાર્કિંગમાં બી કોપરેટ કરો, પ્રજાને બી સાથ સહકાર આપો અને પોતે બી સુખાકારી રહો.
શું કહેશો, દેશ માટે શું દુઆ કરશો રમજાન મહિનામાં?
સમગ્ર દેશ માટે અમે પ્રાર્થના કરીએ છીએ, મારો દેશ વિશ્વમાં મહાસત્તા બને અને ઉચ્ચ ધ્યેય હાંસલ કરે અને મહાસત્તા બન્યા પછી એ તમામ દેશોને જે આજે ટેરિફમાં હેરાન કરી રહ્યા છે એ લોકોને પાઠ ભણાવે.
ના, એ બધું.